નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ચર્ચા કરવી છે દિવેલાના પાકનું વાવેતર ક્યારે કરવું, કેટલા અંતરે કરવું અને વહેલું વાવેતર કરવાથી અથવા તો મોડું વાવેતર કરવાથી કેવો ફાયદો અને કેવું નુકસાન જાય એ ચર્ચા કરવા માટે હું આપની સાથે મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. મિત્રો, ખાસ કરીને ઘણા મિત્રોની ફરમાશ હતી, સૂચન હતું કે સાહેબ હવે દિવેલાનો સમય થોડો થોડો આવતો ગયો છે તો એના ઉપર થોડો પ્રકાશ પાડવામાં આવે તો વધારે સારું. તો મિત્રો, ખાસ આજે કે દિવેલાના પાકની અંદર અથવા તો એરંડાનું વાવેતર કરીએ, ઘણા વિસ્તારની અંદર એને દિવેલા કહે છે, ઘણા વિસ્તારની અંદર એને એરંડા કહે. આપણો સૌરાષ્ટ્રનો વિસ્તાર હોય તો એરંડા કહે, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, અમુક મધ્ય ગુજરાતનો જે પાર્ટ છે, તો આવા બધા વિસ્તારની અંદર લોકો દિવેલા તરીકે ઓળખવામાં આવે. દિવેલા અથવા એરંડા બંને એક છે. આનું વાવેતર ક્યારે કરવું જોઈએ એની સંપૂર્ણ માહિતી આજે આપણે મેળવવાની છે. એ પહેલા જે મિત્રો આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલનું જ્યારે અહીં કાળું બટન દેખાઈ રહ્યું છે, બટન ઉપર ક્લિક કરી દેજો, જેથી કરી અને તમને દિવેલાની કે અન્ય કોઈ પણ પાકની માહિતી અવારનવાર મળી રહે. બીજું એની બાજુમાં આપેલું બેલ આઇકોન, એની ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને જ્યારે પણ અહીંથી માહિતી મૂકવામાં આવે તરત સટાસટ તમને મળી જાય. અને મિત્રો, લાઇક કરવાનું અને ચેનલને સહી ખાસ કરીને શેર કરવાનું નહીં ભૂલતા, કારણ કે આ વિડીયો કદાચ તમને ઓછો કામ લાગે પણ જે ખરેખર જરૂરિયાતમંદ ખેડૂત છે એને વધારે કામ લાગે, તો એના સુધી અને તમારા ગામોના જે ગ્રુપો છે એના સુધી પહોંચાડજો. આપણે એક પુણ્યનું કામ કરવાનું છે, કારણ કે આનાથી ખેડૂત માહિતગાર થશે, છેતરાશે નહીં. ઓછો છેતરાય તો વધારે સારું. જોજો, હવે ઘણા બધા ખેડૂત મિત્રો જાણકાર બની ગયા, કઈ દવા છાંટવી ટેકનિકલ ટકાવારી સાથે ફોન કરે, એટલા ટકા છે, વપરાય કે ન વપરાય. તો આવી માહિતી તમે પણ લેતા થાવ તો એ માટે થાય અને તમારા ગામના લોકો પણ આ બાબતે સધર બને, કારણ કે ઈર્ષ્યા આમાં આપણે નથી કરવાની, એ લોકોને માહિતી આપવાની છે અને માહિતી જેટલી પણ વધારે વહેંચશો એટલો તમને પણ ફાયદો થશે. તો મિત્રો, દિવેલા એરંડાના વાવેતર, હવે વાવેતરનો ખાસ અગત્યની વાત એ છે સમયગાળો, કારણ કે ઘણા બધા વિસ્તારો એવા છે કે જેમાં હજી વરસાદ છે સતત વરસી રહ્યો છે. તો આવી પરિસ્થિતિની અંદર ખેડૂત છે એ કેવું એરંડાનું બિયારણ ક્યારે વાવેતર કરે જેથી કરીને ખૂબ સારું ઉત્પાદન લઈ શકે. તો દિવેલાનું વાવેતર જનરલી છે મિત્રો જુલાઈ મહિનો, એટલે કે હવે આજથી મતલબ શરૂ થઈ ગયો કહેવાય, તો જુલાઈ મહિનાની અંદર આપણે દિવેલાનું વાવેતર કરી શકાય. જુલાઈ આખા ઓગસ્ટના બીજા અઠવાડિયા સુધી, એટલે કે 15મી ઓગસ્ટ સુધી તમે સતત તમને એમ થાય વાવેતર કરવું તો જુલાઈ આખો અને ઓગસ્ટ સુધી વાવેતર કરો. હવે વહેલું વાવેતર કરવાની યુનિવર્સિટી ભલામણ નથી કરતી. કેમ નથી કરતી? તો કે યુનિવર્સિટીની ભલામણ એવી છે કે 15 ઓગસ્ટ પછી ભલામણની આપણે વાત કરીએ એટલે ત્યાં તમને જણાવી દઈએ 15 ઓગસ્ટ પછી વાવેતરની ભલામણ છે. કેમ? તો કે એરંડા કે દિવેલાની અંદર તમે જોયું, આમ આમ ઘોડિયા ઈયળ ચાલતી ઈયળો આવે, લાંબી લાંબી ઈયળો આવે, ઘોડાની જેમ હાલે, સેમિલ ઉપર કહેવાય એને. આગળ પગ હોય, થોડાક પાછળ પગ હોય. આ ઈયળોનો પ્રકોપ વધેથી પાંદડે પાંદડું ખાઈ જાય અને આપણે દિવેલાને મોટા ભાગનું નુકસાન કરવું પડતું હોય. પણ હવે ભલામણ છે જૂના સમયગાળાની હતી, ત્યારે કદાચ એટલી બધી ટેકનોલોજી જાણીતી નહીં હોય. આવા સમયે જો મોટું વાવેતર કરવામાં આવે તો મિત્રો ઉત્પાદનની અંદર ઘણી બધી નુકસાની જાય. આપણે ગયા વર્ષના અનુભવના આધારે, એની આગલા વર્ષના ખેડૂતોના અનુભવની આધારે નક્કી કર્યું છે કે જુલાઈ મહિનાની અંદર જો વાવેતર કરી દેવામાં આવે તો એ દિવેલા કે એરંડાના પાકની અંદર ખૂબ સારું ઉત્પાદન જે 15 ઓગસ્ટ પછી કરવામાં આવે એમાં લઈ શકાય. પરંતુ આપણે ભલામણની ખિલાફ નથી, ભલામણની સાથે છીએ. ભલામણ ઘોડિયા ઈયળમાં કંટ્રોલ રહે એટલા માટે થઈને 15મી ઓગસ્ટની ભલામણ કરે છે. પણ જો એની વહેલું વાવેતર કરવામાં આવે તો ઉત્પાદન સારું લઈ શકાય. એ પ્રમાણે તમારે છે એ પાસે જંતુનાશક દવાઓ, ખાસ કરીને અત્યારે તો દસપર્ણી અર્ક છે, લીંબોળીનું તેલ છે, જે 90,000 પાવર ધરાવતી દવાઓ આવે ને લીંબોળીનું તેલ જે અતિશય કડવું હોય, હાથ ઉપર લાગી જાય ને અને 2 દિવસ સુધી હાથ ધોઈએ ને તો એ બીજા દિવસે સાંજે જીભ ઉપર મૂકીએ એટલે કડવું જ લાગે. આવું કડવું તેલ કે જે 90,000 પાવર એટલે કે એટલું કોન્સન્ટ્રેટેડ આવે છે, એની માહિતી તમને અહીં આપેલા નંબર ઉપરથી મળશે. જેને યુઝ કરવું હોય જ્યારે ત્યારે દિવેલાની અંદર એની વાત છે. પણ આ ઈયળોના નિયંત્રણ માટે કડવો છોડ રહેશે એટલે ઈયળ નહીં આવે, તો તમારે માની લેવાનું કે હવે આપણે જુલાઈની અંદર વાવેતર કરી દેવું જોઈએ. હવે જુલાઈ મહિનાની અંદર વાવેતર કરી દઈએ એટલે આપણે 15 ઓગસ્ટ પહેલા, એટલે કે મહિનો દિવસ અગાઉના દિવેલા આપણા રેડી થઈ ગયા હોય. બીજી ભલામણ એવી હતી કે સપ્ટેમ્બર મહિનાની અંદર કરી દેવું જોઈએ. પહેલી ઓગસ્ટ મહિનાની, બીજી સપ્ટેમ્બર મહિનાના પહેલા પખવાડિયાની અંદર. કારણ કે જ્યારે પહેલો માળ બંધાય ત્યારે ગરમીનું પ્રમાણ વધારે હોય, તો ગરમીના પ્રમાણના કારણે એની અંદર મેલનું પ્રમાણ એટલે કે નર ફૂલની માત્રા વધી જાય, માદા ફૂલની માત્રા ઘટી જાય, આવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો ઉત્પાદન ઘટે. હવે આ તાપમાનનો ગાળો વીખી શકાય એટલા માટે થઈને બીજી ભલામણ સપ્ટેમ્બર મહિનાની હતી. પણ ખેર આપણે વાવેતરનો સમય જુલાઈ મહિનો રાખો, પહેલા 15 દિવસની અંદર દિવેલાનું વાવેતર કરી દેવું જોઈએ. એનું પાછળનું કારણ છે કે આ વખતે માવઠું થયેલું છે, વરસાદ કદાચ વહેલો ઉડી જાય, વયો જાય તો દિવેલામાં પાછળથી પાણી આપવાની નોબત ઊભી થાય. અને બીજું, દિવેલાનું થડ જેટલું પાકું અને મજબૂત હશે, તમે ક્યારેક ક્યારેક શેઢા પાળે જોજો, એરંડા ઊભા હોય, જૂના એરંડા હોય, એની અંદર જેટલી માળ બેસે એટલે આપણા ખેતરની અંદર વાવેલામાં નથી બેસતા. તમે ક્યારેક શેઢા ઉપર રહી ગઈ હોય તો એ છોડવાને જોજો, ક્યારેક ખાળિયાની અંદર આપણે નાખ્યા હોય એના બટટા ઠળિયા કાપીને એમાંથી એકાદો એરંડો ઉગી નીકળ્યો હોય એની અંદર ફાલ આવે અને આપણા એરંડાની અંદર ફાલ આવે એમાં ઘણો બધો ફેરફાર હોય છે. કારણ કે વરસાદ આધારિત છે, પહેલેથી થઈ ગયો છે, એનું થડ મજબૂત થઈ ગયું છે, એનું મૂળ મજબૂત થઈ ગયું છે, એટલા માટે એરંડાની અંદર ઉત્પાદન મળવાનું છે. એટલે ખાસ તમે ધ્યાન રાખજો, એટલે વાતાવરણની અસર છે ઓછી થાય. એટલે 15 જુલાઈ પહેલા તમે દિવેલાનું વાવેતર કરશો તો તમને ખૂબ સારું ઉત્પાદન મળવાની. ગઈ વખતે આપણા ખેડૂત મિત્રોને વીઘા દીઠ 30થી 35 મણ એના કરતાં પણ વધુ ઉત્પાદન ઘણા બધા ખેડૂત મિત્રોએ નોંધેલું હતું. તો મિત્રો, તમે જુલાઈ મહિનાની અંદર દિવેલાનું વાવેતર કરો તો તમારા માટે વધારે બેસ્ટ રહેશે. વરસાદ આધારિત ખેતી હોવાના કારણે જો વરસાદ વહેલો ઉડી જાય તો આપણા માટે દિવેલામાં નુકસાન જવાની શક્યતા વધારે રહે, એટલા માટે થઈને જુલાઈનો જે સમયગાળો છે ત્યારે કરી દેવું જોઈએ. બીજું, ઓગસ્ટમાં સતત જો વરસાદ રહ્યો તો વાવેતર કરવાનો પૂરતો સમય મળતો નથી ને દિવેલામાં જો અતિશય વરસાદ થઈ જાય તો પણ દિવેલા ઘણીવાર બળી જતા હોય. તો આ સમય જો વરાપનો સમય તમને મળે તો આ સમયગાળાની અંદર આપણે વાવેતર કરી દેવું જોઈએ. વાતાવરણની અસર જો જોઈએ તો ભાદરવા મહિના પછી જ્યારે દિવાળીનો સમયગાળો હોય ત્યારે ગરમીનું પ્રમાણ પણ વધારે રહેતું હોય. આવા સમયે એ પછી આપણો માળ બેસવાનો શરૂ થતો હોય, એટલે ઠંડી જો વહેલી આવી જાય તો મતલબ દિવાળી પછી તરત ઠંડી શરૂ થવાની હોય તો આપણને છે ઘણો બધો ફાયદાકારક રહેતું હોય છે. એટલે માટે થઈ અને આપણે દિવેલાનું વાવેતર કરવું જોઈએ વહેલાસર. બીજું વાવેતર અંતર. મિત્રો, વાવેતર અંતરની વાત કરીએ તો આપણે છે એ દિવેલાનું વાવેતર જનરલી હળવા પ્રકારની જમીન હોય તો 4 ફૂટનું અંતરની યુનિવર્સિટી ભલામણ કરે છે. 4 બાય 2, 4 ફૂટ 2 હાર વચ્ચેનું અંતર અને 2 ફૂટ 2 છોડ વચ્ચેનું અંતર. પરંતુ જો તમારી જમીન કાળી હોય, તમે પિયતવાળા દિવેલાનું વાવેતર કરતા હોય, હાઇબ્રિડ વેરાયટીનું વાવેતર કરતા હોય તો તમારે 6 બાય 1.5નું અંતર રાખશો તો પણ ખૂબ સારું ઉત્પાદન તમને મળી રહે. 6 ફૂટ બાય 1.5 ફૂટે એરંડાનું જો વાવેતર કરવામાં આવે તો પણ ખેડૂતને ખૂબ સારું ઉત્પાદન મળે છે. એટલે 4 બાય 2, 5 બાય 2 પણ હાલશે અને 6 બાય 2 આપણું છે 6 બાય 1.5 એનું પણ ભલામણ ખૂબ સારી એવી છે અને ખૂબ સારું એવું ગયા વર્ષે ખેડૂતોએ ઉત્પાદન લીધું હતું. એટલે દિવેલાની અંદર આપણે જે ખેડૂતોના અનુભવ લીધા છે એના મુજબ થઈને આ રીતના વાવેતર કરશું તો ખૂબ સારું એવું વાવેતર થશે, ઉત્પાદન પણ સારું થશે. અને હવે આપણે જોઈ લઈએ કે કઈ કઈ વેરાયટીનું વાવેતર કરીએ જેથી કરી અને ખેડૂત છે એ ખૂબ સારું ઉત્પાદન લઈ શકે. તો હવે જાણીએ કઈ જાતનું વાવેતર કરીએ તો વધારે સારું ઉત્પાદન મેળવી શકાય. 30, 32 મણ, 40 મણ વીઘે ખેડૂત આપણો પકવે છે. 40-40 મણ એરંડા પકવે એટલે સલામ કરવી પડે. અને મિત્રો, એનાથી વધારે કદાચ પકવતા હશે તો તમે કોમેન્ટ કરજો કે મારે એટલા પાયકાના. પણ ખાસ કઈ જાતનું વાવેતર કરવું જોઈએ તો અત્યારે મોટા ભાગની એરંડાનું વાવેતર છે પ્રાઇવેટ કંપનીઓ પોતાનું બિયારણ વેચે છે, સાથે સાથે કૃષિ યુનિવર્સિટીઓ પણ પોતપોતાનું બિયારણ વેચે છે. તો મિત્રો, દિવેલાના વાવેતરની અંદર સૌથી જૂની અને જાણીતી જાત GCS 7, કે જે ગુજરાત કેસ્ટર હાઇબ્રિડ 7, 2006ની અંદર આ જાત બહાર પાડવામાં આવી હતી અને અત્યારે એની ઉત્પાદન ક્ષમતા 25 મણ. મોટા ભાગના અત્યારે આને જ પસંદ કરીને બેઠા હોય. જૂની રહીને એવું નથી, નવી હાર્યું જ છે. એટલે એ વિચારજો, GCS 7ની જગ્યાએ GCS 9, 10 એનું પણ વાવેતર કરી શકે, પણ 25 મણ ઉત્પાદન આપવાની ક્ષમતા છે. લાલ થડવાળી જાત છે. અત્યારે વ્હાઈટ થડનો જમાનો આવી ગયો, ઘણી જગ્યાએ લાલ થડનો ઉપયોગ થાય છે, પણ ખૂબ સારી લાલ થડવાળી જાતો આવે છે. પિયતની અંદર આ વેરાયટીનું વાવેતર કરવામાં આવે તો ખૂબ સારું ઉત્પાદન મળે છે. પણ આ જાત છે જૂની, આની અંદર સુકારો આવી શકે, સુસિયા પ્રકારની જીવાતો આવી શકે ને ઘણી બધી જૂની થઈ ગઈ. પણ ઘણા મારા મિત્રો સમજાવે, ઘણું હું સમજાવું, પણ એ 7 નંબરમાંથી બહાર આવતા જ નથી. કંપનીનું નામ લખ્યું હોય ને આગળ પાછળ 7 લખી દે એટલે કે એ અમારે આના જ 7 વાવવા, પણ એવું નહીં. 7 નંબરની જાત સારું ઉત્પાદન આપતી હતી, પણ એની કરતાં લેટેસ્ટ અત્યારે નવી છે. 20 નંબર મગફળીની કરતાં 32 નંબર કેમ સારું ઉત્પાદન આપે ને મોટા ભાગના લોકો અત્યારે વાવતા થઈ ગયા. ગિરનાર 4, ગિરનાર 4 કેમ થવા માંડ્યું? નવી જાતો છે તો આની અંદર કેમ 10 નંબર એરંડા નથી માંગતા, 9 નંબર એરંડા નથી માંગતા? તો આ જાતોનું પણ વાવેતર કરવું જોઈએ. બીજી જાત છે GCS 8. આ જાત એટલી સક્સેસ ન ગઈ. 2017ની અંદર આ જાત બહાર પાડવામાં આવી હતી. 30 મણ જેટલું ઉત્પાદન ધરાવે છે. સુકારો, મૂળનો કોહવારો આની સામે પ્રતિકારક જાત છે, પણ આ જાત છે એ ખાસ કરીને એટલી બધી સક્સેસ નહીં ગઈ. કોઈ ખેડૂતો અત્યાર સુધી હજી એટલું બધું પ્રચલિત થઈ નથી અને એની અંદર પણ ખૂબ સારું ઉત્પાદન આપવાની ક્ષમતા છે. સૌ નવી લેટેસ્ટ જાતો અત્યારે માર્કેટના અંદર જોઈએ તો પૂરતા પ્રમાણની અંદર બિયારણ મળી રહે. કઈ? તો કે GCS 9, Gujarat castor hybrid 9, ગુજરાતના શંકર દિવેલા 9 નંબરની જાત 2017ની અંદર આ જાત બહાર પાડવામાં આવી હતી. અત્યારે એમની મહત્તમ ઉત્પાદન ક્ષમતા 32 મણ તો એક વીઘા દીઠ થાય છે, એટલે સારી એવી ઉત્પાદન ક્ષમતા ધરાવે છે. લાલ થડવાળી ત્રિશારીય, ત્રણ જગ્યાએ સારી આવે, પાંદડાની ઉપરની બાજુએ સારી આવે, પાંદડાની નીચેની બાજુએ સારી આવે અને થડ ઉપર સારી આવે, એટલે એને ત્રિસારીય કહેવાય. કેવી ખૂબ સારી જાત ત્રિસારીય હોય, ત્રિનેત્રધારી એમ ત્રિસારીય છે. ત્રિસારીય જાત છે, ખૂબ સારી એવી ઉત્પાદન આપે છે. લાલ થડવાળી જાત છે અને કાંટાવાળા ગુંગળા ધરાવે, એટલે જે આપણે ઓલી ઈયળોની વાત કરતા હતા કે ઈયળો એની ઉપર ડાયરેક્ટ એટેક કરી દે, પણ કોઈ જીવાત એટલી બધી, એટલે કાંટાવાળા ગુંગળા હોવાના કારણે ડાયરેક્ટ એટેક કરી શકતી નથી, પણ વેરાયટી ખૂબ સારી છે. પિયત આપવામાં આવે, પિયતની અંદર આ જાતનું વાવેતર કરવામાં આવે તો ખૂબ સારું ઉત્પાદન, 32ની જગ્યાએ 37 મણ ઉત્પાદન. આપણા ખેડૂતોએ ગયા વર્ષે 40-40 મણ સુધીનું ઉત્પાદન લીધું હતું. વીઘા દીઠની વાત કરીએ તો પિયતની અંદર પણ ખૂબ સારું ઉત્પાદન આપતી જાત છે. સુકારા સામે પ્રતિકારક જાત છે. એ સિવાયની વાત કરીએ તો કોહવારાનો રોગ એની અંદર આવી જતો હોય, ફાઇટોપ્થેરા બ્લાઇટનો ઘણીવાર આવતો હોય, અથવા તો ઉપસુકનો રોગ એટલે કે મૂળ સુકારાના રોગની વાતો કરીએ તો મૂળ સુકારાનો રોગ છે એની અંદર આવતો હોય તો એની સામે છે ખાસ કરીને પ્રતિકારક જાત છે અને ખૂબ સારું ઉત્પાદન આપે છે. સાથે સાથે છેલ્લી રિલીઝ થયેલી 11 નંબર સુધી થઈ ગઈ, પણ આપણે ગુજરાત કેસ્ટર હાઇબ્રિડ 10 જે 2019ની અંદર રિલીઝ થઈ હતી, 32 મણ જેટલું એક વીઘાની અંદર ઉત્પાદન આપવાની સરેરાશ ઉત્પાદન ક્ષમતા છે. આ જાતની અંદર લાલ થડવાળી છે, ત્રિક્ષારીય છે, કાંટાવાળા ગુંગળા ધરાવે છે, સાથે સાથે થડ અને થડના કોહવારા સામે ઉપરાંત સુકારા સામે પ્રતિકારક જાત છે. ખાસ અગત્યનું વાત, તેલની ટકાવારી 50% જેટલું તેલ ધરાવે છે અને સુસિયા પ્રકારની જીવાત સામે સહનશીલતા ધરાવતી જાત છે. તો આ જાત 10 નંબરની જાત આણંદ આનું બિયારણ છે એ અત્યારે મળી રહી છે, તો આણંદ ખાતેથી તમે આનું બિયારણ મેળવી શકો છો. જીએસસી 11 નંબરની જાત, આ પણ પોતે ને પોતે આ બિયારણની અંદર વાપરવી હોય તો આ જાતનું 11 નંબરની જાતનું છે વાવેતર કરી શકાય, પણ એની અંદર થોડું ઉત્પાદન ક્ષમતા, એ હાઇબ્રિડ નથી. આ બાકીની બધી જાતો છે એ હાઇબ્રિડ છે, આ જાત છે એ હાઇબ્રિડ 11 નંબરની જાત નથી, પણ ખૂબ સારું ઉત્પાદન આપવાની ક્ષમતા, પોતે બિયારણનું પ્લોટિંગ કરવું હોય તો એ સારી જાત છે. તો 11 નંબરની જાત પણ આણંદ ખાતેથી વેચાણ શરૂ થવાનું છે હમણાં ટૂંક સમયની અંદર, તો તમે ત્યાંથી પણ છે એ ખરીદી શકો છો. મિત્રો, ખાસ કરીને એરંડાની આ આટલી જાતો છે, ઘણા બધા પ્રાઇવેટ કંપનીની જાતોનું વાવેતર કરતા હશે, તો તમારો ઘણી બધી 2-3 કંપની છે એ ખૂબ સારું દિવેલા ઉપર રિસર્ચ કરી રહી છે, તો એની પણ પ્રાઇવેટની જાતો ખૂબ સારી આવે છે, માળ પણ ખૂબ સારા આવે છે, તો આ જાતોનો પણ ઉપયોગ કરવો જોઈએ, એ પણ તમારા માટે ખૂબ ફાયદાકારક છે. એ ઉપરાંત મિત્રો, ખાસ કરીને જોઈએ તો દિવેલાના પાકની અંદર પાયામાં કયું ખાતર નાખવું જોઈએ, રાસાયણિક કયું નાખવું જોઈએ, ઓર્ગેનિક કયું નાખવું જોઈએ, જેથી કરીને આપણે છે 40-42 મણ સુધી ઉત્પાદન સુધી પહોંચી શકીએ, તેલની ટકાવારી સારી મેળવી શકીએ, તો એ આવતા વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાનું વિચારશું. મિત્રો, એ સિવાયની વાત કરીએ તો તમારા વિસ્તારની અંદર જ્યાં જ્યાં દિવેલાનું વાવેતર થાય ત્યાં પશુ માટે સારાની તંગી સર્જાશે, કારણ કે પશુ દિવેલાના પાંદડા ન ખાઈ શકે. તો એવા મિત્રોએ એક એક વીઘા પૂરતી, અડધા વીઘા પૂરતી પોતાનો લીલો ચારો બની રહે અને સતત એની અંદર 10-15 વાઢ આવે, સતત તમે 2-3 વર્ષ સુધી એકના એક ખેતરની અંદર ઊભો રાખી શકો અને ઓછું પાણી હશે તો પણ થઈ જશે. એવી કાળી જુવારનું બિયારણ અમારા ગીર સોમનાથ જિલ્લાની અંદર ઉપલબ્ધ છે. તો એ કાળી જુવારના બિયારણની વિગતે માહિતી માટે તમે છે અહીંયા આપેલા નંબર ઉપર છે અવશ્ય કોન્ટેક્ટ કરજો. અને બિયારણ મારા હિસાબથી પશુને એકવાર ખવડાવજો. હમણાં હું થોડાક ગામડાઓની અંદર ગયો હતો તો મને એવું કહેતા હતા કે સાહેબ, તમે કીધેલું બિયારણ અમારા માટે આશીર્વાદરૂપ થઈ ગયું, અમને ખૂબ સારો લીલો ચારો મળી રહ્યો છે. તો આવો સારો તમને પણ મળે એના માટે થઈ અને તમને એક વિનંતી છે કે આ નંબર ઉપરથી આપેલ માહિતી મેળવજો, જેથી કરી અને તમને એ બિયારણની માહિતી મળતી રહેશે. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.